જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મોજમાં? અને આપણે મોજમાં છે. અને જો અત્યારે વાગી ગયા છે 9:30 અને જો એટલે કુણાલે આવી ગયો. જય માતા.
જય માતાજી, જય ભોળાનાથ.
એવો ટ્યુશનમાંથી તો કુણાલને દસમાનો ટ્યુશન શરૂ થઈ ગયું છે.
હા.
8 વાગે ગયો, ત્યારે વાગ્યા છે 9:30 જેવું થયું. તો કુણાલ વી આવ્યો છે. અને આપણે જો રોજની ઘોડે દૂધ કરીએ છીએ ગરમ. અને આજે ભાઈ ગરમી છે જોરદાર, કેમ કે રહેવાય નહીં એટલી ગરમી છે. અને વરસાદ ખેંચાઈ ગયો છે. પહેલાં વરસાદ આવ્યો, હવે કે છે વરસાદ થોડોક 10-15 દિવસ આવે, કાંઈ વાંધો નહીં. બધાને ભીમે અગિયારસ ઉપર ફરવા જવું હોય જઈ શકે ને, વરસાદ ન હોય તો. એટલે એ તો સારું, અત્યારે ન હોય તો. અને હું તો કહું ને જેટલો થોડોક હમણાં મોડો આવે એટલું સારું, કેમ કે અંદર જો રહેવાય નહીં, વરસાદ આવે ને તો પછી ધાબે હુવાય નહીં. ઓલો શાંતિથી આપણે રાત્રે બધા હુઈ શકીએ. હમણાં તો બધા બેન ને એ બધાય અગાસીએ જ હુઈ છે, કોઈ નીચે નહીં. એટલે રાત્રે આમ મજા આવે, આખો દિવસ તો ગરમીમાં હોય. પછી આપણે દૂધ ગરમ થઈ જાય ને પછી આપણે રૂટીન કામ પકડી લેવાનું છે, બરાબર. અને આજે આપણે સુવિચાર છે એ આગળ વાંચી નાખશું, બરાબર. કે આજનો સુવિચાર શું છે, કાયમ આપણે સુવિચાર દઈએ છીએ, કેમ કે આ કેલેન્ડર લીધું ને એમાં આવે છે, એમાં સુવિચારનું તો મજા આવે. બે લાઈન કોકને કામ લાગતી હોય બોલીએ તો, બરાબર. અમલમાં આપણે જે અમલમાં આવે આપણે લઈ લેવાનું, બીજાને આવે એને લેવાનું, આપણે કામ છે કહેવાનું, બરાબર. બસ કરવું ન કરવું એની ઈચ્છાની વાત છે. ચાલો બસ જો એવી રીતના હાલે છે. અને આજે મેં ઓનલાઈન બોટલ મગાવી હતી તેલની, જુઓ ખાલી થઈ ગઈ છે, પણ થોડીક છે ને આમાં એવું છે કે લીકેજ થાય છે, રિંગ છે ને ત્યાંથી, એટલે કંઈક કરવું પડશે હવે ફેવિક્વિક. મેં તેલ ને એવું તો ભરી લીધું છે એમાં, પણ આપણે આમ ઊંધો કરીને પાછું આમ કરીને એટલે નીચે આમ બોર્ડર ખોલવાની હોય ને ત્યાં રિંગ છે, એ રિંગ હા પતલી છે એટલે ત્યાંથી લીકેજ થાય છે. તો તેલ વાળું બગડે ની મજા ન આવે, એટલે કંઈક કરશું. હાલો ને ફેવિક્વિક કંઈક મારી દેશું. ચાલો હવે આપણે કામે લાગી જાય અને આગળ પાછી હું સુવિચાર દેવા આવીશ, બરાબર. તો જો હાલે આપણે આવી ગયા છે આપણા કેલેન્ડર પાસે. જો આજે છે આઠમ થઈ છે, દેખાતું હોય તો 3 તારીખ 3/6. અને જો સુવિચારી દેખાતો હોય તો જો આમાં લખેલો છે. અને આજનો એ સુવિચાર એ છે કે ખાનદાની બજારમાં નથી મળતી પણ વારસામાં મળે છે. આજનો એટલે જેને લાગુ પડે એ આપણે અમલમાં ઉતારી લેવાનું. એટલે છે ને ખાનદાની છે ને કે વેચાતી બજારમાં નથી મળતી, પણ આપણા વારસામાં હોય ને એ જ મળે છે, બરાબર. કે વારસાગત જે હોય એ જ, બાકી આમાં કાંઈ આગળ કહેવાય નહીં, કોઈને દુઃખ લાગી જાય, બરાબર. તો હાલો આપણે આજનો સુવિચારે કરી દીધો, પણ હમણાં સુવિચારે જોરદાર આવે છે. હું એમાં સાંભળી જાય અને અમુકને બિચારા બહુ ગરમ પડી જાય છે એવું છે. કાંઈ કે દુઃખ ન લગાડતા, આમાં બધાને કંઈ લાગુ ન પડતું હોય, બરાબર. અને આપણે ભીમી અગિયારસને હવે કાંઈ જાજુ કંઈ વાર છે નહીં. ભીમી અગિયારસ છે 6 તારીખને શુક્રવારે.
તો ભીમી અગિયારસ તે દિવસે છે. હવે જોઈશી, આગળ પ્લાન કરીશી, જઈએ તો બરાબર કે બાકી તો આમના માલે છે. હાલો ત્યારે મળીએ પછી આપણે. જો અત્યારે વાગી ગયા છે બપોરના 12:15 અને જો આપણે ઘણી બધી રસોઈ તો કમ્પ્લીટ મેં કરી નાખી છે, કેમ કે ફોન હતો કુનાલ પાસે. તો આમાં જો મેં કારેલા બાફા મૂક્યા છે, એટલે આપણે કટકી કારેલાનું શાક કરવાનું ને દાળ ભાતને એવું થઈ ગયું છે બધું. અને જો પ્રતિકને બહાર ગયો તો જઈ આવ્યો. હવે આપણે પપ્પા આવે તો બે જઈ જમવા. કારેલા કે તું ના લીધેલા એમને પડ્યા હતા, કોઈ ખાય નહીં ને તેમને પડ્યા હતા, સુકાવા મળ્યા હતા. મેં બનાવી નાખી. તો આપણે આખા કારેલા તો નહોતા થાય એવા, એટલે કટકી કારેલાનું શાક કર્યું છે. એમાં આપણે થોડો ટમેટા અને ડુંગળીનો વઘાર કરશું અને થોડોક હું તો ચણાનો લોટે નાખું એટલે મસ્ત લાગે, બહુ કડવું ન લાગે. અને ગોળ નાખી દઈએ આપણે. તો આપણે તો કારેલાનું તો બફાવા આવ્યા છે લાગે છે એવું. અને જો લોટે બાંધીને મૂકી દીધો છે અને અહીંયા તો મસ્ત દાળ થઈ ગઈ છે. અહીંયા થઈ ગયા છે ભાત, ટમેટા ડુંગળી વઘાર માટે કરી નાખ્યા છે. ચાલો આપણે હવે ફટાફટ બનાવી નાખીને આવી જાઓ બધા જમવા. કારેલાનું શાક ખાવા કોને કોને ભાવે છે કોમેન્ટ કરી દેજો. આમ તો નહીં ભાવતું હોય તોય કરજો, કેમ કે કોઈને ભાવતું જ ન હોય કારેલાનું. મને ભાવે, ક્યારેક ખાઈએ આપણે અઠવાડિયામાં, કેમ અઠવાડિયામાં હું એક મહિનામાં એકવાર, એવી રીતના. ચાલો હવે રોટલી બનાવી નાખીએ અને પછી આપણે મળીએ. જો 3:30 જેવું થયું છે અને વરસાદ ભાઈ આવી ગયો છે અમારે ઓચિંતાનો. જો ઝાપટું પડી ગયું છે, પવન જો પવન છે આ વાર. હા, એ નહોતું ઘડીક વારમાં તો વરસાદ મળ્યો આવા. આવી રીતના પવન આવે, ઝાડવા લઈ દે એટલો પવન છે, ઉડાડી દે હો. આપણે ગેલેરીમાં ઊભા છે, ઠંડો ઠંડો પવન છે જોરદાર. અત્યારે વાગ્યા છે 7:45 અને આપણે ઓચિંતાનું પાણીપુરીનો પ્રોગ્રામ નક્કી થઈ ગયો. આપણે બનાવવાની છે પાણીપુરી. તો બટેકા અને ચણા મેં બાફવા મૂકી દીધા છે અને જો આના માટે રોટલી તળી, એને કંઈ ખાવી ન હોય એટલે પપ્પા માટે રોટલી અને થાય કે મારાથી બટેકાવાળું કે મારે ખાવું. હવે પાણીપુરીનું પાણી બનાવવાનું, પણ મરચાં ખલાસ થઈ ગયા છે. હવે આપણે પ્રતિકને મોકલે અને આ બધું પૂરીને એવું લેવા ગયા છે. 7:45 થયા છે. છોકરા કે કેદુની ખાધી નથી કે ભાઈ એવા છે, ચાલો પાણીપુરી બનાવીએ. તો આપણે બધું બાફવા મૂકી દીધું છે. આપણે મરચાં આવી જાય ને પછી આપણે ગ્રીન ચટણી બનાવી નાખીએ. આપણે પાણી લીલું, તમે જો કોથમીર ને એવું બધું મેં લઈ લીધું છે. કોથમીર, આદુ, મરચાં ને લીંબુ.
જીરું આખું એવું બધું નાખીને આપણે મસ્ત બનાવી નાખી. ગોળ નાખશું ને બીજું એક મિક્સ પડી ગઈ આવે તે એડ કરશું. ચાલો બધા આપણે પાણીપુરી ખાવા આવી જાઓ. આગળ તૈયાર થઈ જાય પછી બતાવી જાઓ બધાને. તો જો આપણે હાલો પાણીપુરીનો જો કમ્પ્લીટ થઈ ગઈ છે. જો કુનાલ છે એ બટેટા સુંદો કરે છે. હજુ આપણે ડુંગળી સુધારવાની બાકી છે, સેવ અને આ છે પાણી અને આવી ગઈ છે પૂરી. અને જો આમાં ચણા વાફેલા છે અને બટેકા. ચાલો બધા પાણીપુરી ખાવા. આપણા મરચાંનો પાવડર છે, એકદમ લાલ તીખી પાણીપુરી બનાવવાની છે. અને નિમક થાળી લાવવાની બાકી છે. કુનાલ સુંદર બનાવે. કુનાલને બતાય, બોલ લે ભાઈ, કાંઈક તો બોલ.
હું બોલું કાંઈ નહીં, હાલો લઈ આવો બટેટા ભૂંગળા ખાવા.
બટાટા ભૂંગળા.
પાણીપુરી ખાવા.
આ ભાન ભૂલી ગયો છે, પાણીપુરી ખાવાનું.